હાલો તો મિત્રો, આપણે વસ્તડી ગામ તરફ જઈ રહ્યા છીએ. આગળ પહેલા જઈ તમને ધામે જઈને દેખાડ દઉં કેવું ધામ છે. જોવો તે મિત્રો, તમને જે સામે દેખાય એ જ છે આ હામા કાંઠાની મેલડીમાં, વસ્તડી ગામની જે મેલડી કહેવાય હામા કાંઠા, એ આ મેલડીમાં ધામ. આ છે આમ મેલડીમાં ધજા. જો કેવડી ધજા છે. મંદિરના તાવા કરવા ગમે તે વ્યક્તિ આવે એની માટે લાકડાની ફૂલ સુવિધા ઉપલબ્ધ છે. આ બધે લાકડા પડ્યા છે. હમણાં તમને બતાવ્યું કેટલા અહીંયા તાવા કરવાની જગ્યા છે, કેટલા ચૂલા છે તાવા કરવા માટે. બના રહીજો આગળ બ્લોકમાં. આ બધી દુકાનો છે, શ્રીફળની વેચાય મેલડીમાં. આપણે મંદિરે પગી ગયા હતા, ત્યાં બાપા બેઠા હતા. તો બાપા પાસે કીધું પ્રસાદી લેતા જ આવી. તો જો આપણે બાપા પાસે પ્રસાદી લઈ લીધી છે અને મંદિર તરફ હાલ્યા જ આવી. જોઈ જો આ બધું વ્યૂ, અહીંનો વ્યૂ કેવો છે. આ બધી દુકાનો છે, સામે દેખાય એ મંદિર છે. આ જો આ મેલડી, અહીંયા ફોટા બોટા પાડવાની સુવિધા બધું છે. આ જો માતાજીના વાહન એટલે કે બોકડા અહીં બેઠા છે. સામે બેઠકની જગ્યા ને બધું છે. બહુ મસ્ત જગ્યા છે બેસવા માટે. ફેમિલી આખી આવી હોય તો દર્શન કરીએ. આ નાના છોકરા માટેના રમકડા છે. આ ભાઈ વેચે છે. જો આ નાની નાની મૂર્તિ કેવી મસ્ત મૂર્તિ છે, જો ગાડીમાં રાખવા માટે બહુ સરસ. આ ભાઈ અહીં એક બેઠા છે. આ જો આ માનતા જેને રાખ્યું હોય બાળક માટે અને બાળક આપેલા છે આ બધા. આ જો આ બધા એના ફોટો.
હાલો હાલો.
આ બધી જગ્યાએ જો આ બધે બાળકોના ફોટા છે. આ જો શ્રદ્ધાનો વિષય છે. આ બધી પૂરી કરેલી છે માનતા.
મેલડીમાં વાહન, આ વાહન છે. આ મંદિર છે. જો અહીંયા સ્વંત શ્રી 2036માં બનાવેલું છે આ મંદિર. જય શ્રી સામા કાંઠાવાળી મેલડીમાં એનું મંદિર છે, બહુ મસ્ત. અહીંયા ગમે તે તમે માનતા રાખો, તમારી સંપૂર્ણપણે પૂરી થઈ જાય છે, ગમે ત્યારે ગમે એ માનતા. જો મિત્રો, આ મંદિર છે, નાનું એવું મંદિર છે અને તમારી બધી મનની મનોકામના પૂરી કરી નાખે આમા કાંઠાની મેલડીમાં. જય મેલડીમાં.
અંદર જઈએ.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો આયા હોત. આ જો અંદરના મંદિરનો નજારો કંઈક આવો છે મંદિર અંદર.
કોડી પટેલ.
આ મંદિર છે, આ મૂર્તિઓ છે, જોઈ જો.
જો આવું કંઈક મંદિર છે. જો આ મૂર્તિ છે અને નીચે આ દીવો છે. આ પથ્થરનો શેપ જુઓ તમે કેવો બન્યો છે, કુદરતનો કમાલ જુઓ તમે.
જય મા મેલડી.
અને માતાજીની મૂર્તિ જુઓ તમે. તો આપણે મંદિરથી બહાર આવતા રહ્યા છીએ. જુઓ તમે આ લખેલું છે, તમે વાંચી લીજો.
સામા કાંઠાવાળી મેલડી.
અને આ બાજુ કંઈક છે, આપણને નથી ખબર શું છે, પણ છે કંઈક નાળિયેરના સોટલાને એવું પડ્યું છે. હાલો તો મિત્રો, આપણે આ એક નાળિયેર વધારવાનું છે. આ એક જે આ ભાઈબંધ છે એ ફ્રી ફાયર રમતા રમતા આપણને નાળિયેર વધારી દેશે. અને જો અહીં નાળિયેર વધારી દીધું છે ને આપણે અગરબત્તી મૂકી દીધી હવનમાં. થોડુંક પાણી તો ચાખી લેવી નાળિયેરનું, એટલે આપણે એને કીધું કે ભાઈ પાણી દે નાળિયેરનું જે નીકળ્યું. પછી એણે ગાળીને દીધું આપણને. પછી આપણે
બેસવાની ફૂલ સગવડ છે અહીંયા. અહીંયા આ તાવા કરવા માટેના ચૂલા. જો તમને આગળ લાકડા બતાવ્યા હતા ને, એટલા તાવા કરવાના ચૂલા છે. જો આમ એક ભાઈ તાવો હતીને કરે છે. એટલા ચૂલા છે, હજી બીજા પણ છે, એ પણ તમને દેખાય. મહાદેવ મહાદેવ.
જય મહાદેવ મહાદેવ. જો આ કણે બધા ભક્તોને રહેવાની સુવિધા પણ છે. અહીં બેહવાનું અને સામે ચૂલા છે, ત્યાં તમારે તાવ બાવ કરવાનો હોય તો એ જગ્યાએ કરવાનો. આ જગ્યાએ પણ તાવો કરવા માટેની જગ્યા છે. આ બધી જગ્યાએ તાવ કરે છે. રવિવારના દિવસે આ જગ્યાએ એટલા એટલા ચૂલા હોય તોય તાવ કરવામાં વારો ના આવતો, એટલું પબ્લિક અહીં હોય છે. અંદાજે અહીં કણે 50 જેટલા ચૂલા છે. આ રહેવાની સુવિધા, તમે ગમે ત્યારે આવો તો અહીં રહેવાની સુવિધા છે. બહુ મસ્ત જગ્યા છે. એકવાર જય મેલડીમાં.
તમારા સ્થાનકે
આ જો ચકલાની ચૈણુંનું પણ આ પણ બાંધેલું બધી જગ્યાએ. જો ચકલાના માળા હોતી ને.
આમાં જ પાણી લેવાનું. આના સામે નળ છે, એટલે સામે નળ છે.
આ એની વાસણ, પાણી જો પીવાનું પાણી હોય
આ બધા વાસણ, આ બધા વાસણ પીવું.
ડંકી હોતી, વરસાદનું પાણી ન હોય તો ડંકી
આ ડંકી, આમાં વાસણ સુકવવા મૂકી દેવાના. આના બાથરૂમની સુવિધા, નાહવાનું છે. આ પીવા માટેનું પાણી. હાલો, સિંધરતભાઈ પાણી પીવે છે.
ઠંડુ પાણી નથી
માવો ચાલુ.
તો પાણી પીવાનું કહેતો
ના, નાળિયેરનું પીધું. જોવો તે ચાંદલા માંડલા કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. બી
ઉતરાય.
હવે આવી છે માળવાળા મેલડીમાં.
હાલો તે મિત્રો, જય માળવાડા મેલડી.
ફોટા બોટા પાડવા હોય તો અત્યારે દુકાન બંધ છે.
ફોટા અહીંયા પાડી દઈશું, તમારે મૂકવાના હોય તો માનતા હોય ને જો ઘરે ફોટા ભૂલી જવા
હા, તાત્કાલિક પાડી દીશે. હા,
તાત્કાલિક ફોટા પાડી દઉં મેલડીમાં.
આ મેલડીમાંનું ચિત્ર, આ ગેટ.
બેહવાની વ્યવસ્થા. આ અત્યારે બધું બંધ છે, પણ રવિવારે બધું ચાલુ હોય એમ.
આને મેં કીધું તાવા કરવાના બધા
બર્તન આ મળી રહી છે.
આ બધા રહ્યા ને.
આ હાંઠિયું મળી રહી છે.
હા, બર્તનમાં જ ગણાય.
આ જો પાણી.
અને આ અહીંયા અહીંયા
એમાં બોકડા બાંધે, પણ અત્યારે બોકડા નથી.
હા, આમાં લાકડા રાખે.
આમાં લાકડા રાખે એમ ને. આ બધા લાકડા પડ્યા.
તાવો કરવા માટે લાકડા.
અને હાલો, હવે તો અમે જઈ રહ્યા છીએ માલવાળા મેલડીમાં.
જય હામા કાંઠાની મેલડી.
હા, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.